કેશોદ નગરપાલિકા સંચાલિત સ્વામી વિવેકાનંદ ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી અને પ્રભારી મંત્રી રાઘવજી પટેલ દ્વારા ટાઉન હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. Story report by Jagdish Yadav, Junagadh.
લગભગ રૂપિયા પાંચસો ને એકવીસ લાખના ખર્ચે અદ્યતન ટાઉન હોલ બન્યું છે, જે જેનું નામ નામ આપ્યું છે સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ. એનું લોકાર્પણ કરવાનો આ કાર્યક્રમ હતો. એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને સાથોસાથ નગરપાલિકા હસ્તક ચાલતા વિવિધ વિકાસ કામો અને મંજૂર થયેલા કામો અંગેની પણ જાણકારી મળી છે. ખરેખર નગરપાલિકાના પદાધિકારીઓ સરકારની વિવિધ યોજનાનો લાભ લઈ આ શહેરની જનતાની સુખ સુવિધાઓની સગવડતામાં વધારો કરવા માટે પૂરતી મહેનત લઈ રહ્યા છે. એના માટે પદાધિકારીઓ અભિનંદનના અધિકારી છે. કેશોદ શહેર એક પ્રગતિશીલ શહેર છે અને આ શહેરમાં વધુ વધુ વિકાસ કામો થાય, એક સારા સિટી તરીકે કેશોદ શહેર નિર્માણ પામે એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અનેકવિધ વિકાસ કામો માટેની યોજનાઓ છે. એ યોજનાઓનો લાભ આ શહેરની જનતાને મળે એના માટે નગરપાલિકાના પદાધિકારીઓ સક્રિય રહે.
સર, આપ ઘેડ પંથકમાં ઘેડ પંથકમાં આજે જે ઘેડની સમસ્યાઓ લઈ અને પરિભ્રમણ કરી રહ્યા છો ત્યારે એમની યોજનાને લઈને તમારે અત્યારે શું પ્લાનિંગ છે?
ઘેડ પંથકમાં ગઈકાલે મેં રાણાવાવ, કુતિયાણા અને પોરબંદર તાલુકાના અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી છે. જાત નિરીક્ષણ કરી અને લોકોને, ખેડૂતોને મળ્યો છું અને પરિસ્થિતિ મેં જાતે નિહાળી છે. એના માટે સરકારશ્રીમાં અમે સાથે બેસી અને આ આ લોકો ખેડૂતો, અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ કેમ વધુ વધુ થઈ શકાય એ દ્રષ્ટિકોણથી અમે તાત્કાલિક કાર્યવાહી કરશું.
સાહેબ, જુનાગઢ જિલ્લામાં સો ટકાથી વધુ વરસાદ થયો છે, પાકને નુકસાન થયું છે, હવે શું કાર્યવાહી કરવામાં સહાય માટે?
મેં વાત કરી એમ આનું સર્વે કાર્ય ચાલી રહ્યું છે. નુકસાનીનો પાકો અંદાજ મળશે એટલે એના માટે અમે ખેડૂતોને નુકસાની માટે વધુ વધુ સહાય મળી રહે એના માટેની કાર્યવાહી કરશું. બીજી જે
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.